એ મમતા, આ વળી વળીને ક્યારની હું જોશ? આમ ઉતાવળી હાલ ને.
એ તારી માને ઉતાવળું નથી હાલવાનું.
કેમ?
હું કેમ તને ખબર નથી? ઓલો છગનો નથી આપણા ગામનો, એને મારે પટાવવો છે. એની પાસે કેટલા રૂપિયા ખબર? પચાસ લાખની તો ગાડી લઈને આટા મારે, ફોર્ચ્યુનર ને બંગલો ને બંગલો ને. આમ જો હું એના ઘરમાં લગ્ન કરીને વહી જાઉં તો રાણી બનીને રહું.
પણ ઈ ક્યારે આવશે?
ક્યારે આવશે ક્યારે આવશે? નહીં આવી ગયો એની પચાસ લાખની ગાડી લઈને. જો આજ તો પટાવી જ લેવો છે, ગમે એમ થાય. વચમાં ઊભી થઈ જાવ.
અચ્છા,
છગન, છગન ઊભી રાખ.
ઓય છોડી, હું અહીંયા વચમાં ઊભી રહી ગઈ, મરી જાઉં તારે?
ના ના,
તો કેમ વચમાં ઊભી હો?
હું તારા પ્રેમમાં છે ને હાવ ગાંડી થઈ ગઈ છું. આઈ લવ you, તને હું બહુ પ્રેમ કરું છું.
હવે આઈ લવ you ની દીકરી હરીસાન તાર મોઢું જોયું પેલા?
હા રોજ જોઉં છું, કેવી હારી છું નહીં?
તારા જેવ્યું દ મારી માં લબડે હે, માખી માર ટીટા.
હે.
આ બધી આમથી ના મારી માં લબડતી, આ પૈસા હે ને એટલે આગી જા વચમાંથી.
એલા પણ હું તને કેટલો પ્રેમ કરું છું. હું તારા દિલની રાણી ને તું મારા દિલનો રાજા છો.
હવે મારો પીસો કરવાનું બંધ કરીને માખી માર. તારા જેવી મુંબઈમાં મારી પાસે દહ હે, ભાગ્યા માખી. હે જો આપણે ગાડીમાં મારી દીકરી ને પૈસા ભારે પૈસા, સમજો? તારા જેવી હામું થૂકું નહીં. હે જાવ દે.
એની માને હાવ કૂતરા રાખો છે ઈ. પાછો તો કેસ કેવું થૂકું નહીં. હમ તારી સામે કોણ થૂકે? આ તો પૈસા છે એટલે તને પ્રેમ કરું છું.
તારે એને પટાવવો છે ને તો મારી પાસે એક આઈડિયા છે.
હા પટાવો જ છે. શું આઈડિયા છે? હે
આપણા ગામમાં છે ને એક લટકતા બાપુ આવ્યા.
લટકતા એટલે વળી?
એલી એનામાં આટલી શક્તિ છે કઈ આધાર વગરના હવામાં ઈ લટકે ને બધાયના ધાયરા કામ કરે.
હે હવામાં લટકે?
હા,
પણ મારે શું કામ ના, મારું કામ જ ન થાય તો.
એલી તારું હું આખા ગામનું કામ કરે, તારું કામ ન કરે?
જે માંગે ઈ મળે.
જે માંગી મળશે.
એની માને તો હાલો લટકતા બાપુને જોવા જાય. હાલો હાલો.
હેલો.
ઈ છગનાને મારે પટાવવો જ છે ગમે એમ કરીને.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. હું કોણ? લટકતા બાપુ. મારી જે કોઈ મંત્રેલી ચોકલેટ ખાય એના બધા કામ થાય.
<laughs>
જય સીતારામ બાપુ.
સીતારામ સીતારામ. આવો આવો, બોલો શું તમારે દુઃખ પડ્યું? શું તમે આ લટકતા બાપુની મઢુલી આયા? બોલો.
એ બાપુ, હું અમેરિકાની છોકરી હારે પ્રેમ કરું છું. હું છે ને એને આઈ લવ you લખું છું ઇન્સ્ટાગ્રામમાં, પણ એ મને આઈ લવ you નથી લખતી. મારી હારે એનો પ્રેમ થઈ જાય એવું કંઈક કરી આપો ને.
<laughs> થઈ જાય છે તારું કામ, થઈ જાય છે. હવે તું ઉપાધિ કરમાં, તું લટકતા બાપુની મઢુલી આવી ગયો છો. હલિંગ મલિંગ સમજાય નમઃ. ઓય, હેઠે જે ચોકલેટ દેખાય ને એ મારી મંત્રેલી ચોકલેટ છે. એ મંત્રેલી ચોકલેટ તું ખાઈ જા એટલે તારું કામ થઈ જાય છે.
એટલે ધીરભાઈ મેસેજ આવ્યો, એ ઈ છોકરીનો જ આવ્યો અને મને આઈ લવ you કીધું. વાહ લટકતા બાપુ વાહ, તમારો પરસો તો અપરંપાર છે હો. બોલો લટકતા બાપુની બોલો લટકતા બાપુની હાલો, આપણું કામ થઈ ગયું.
જય જય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય,
એની માને આ છોડીએ તો મારો દી બગાડ નાખ્યો. ક્યાંથી ને વશમાં ભેગી થઈ ગઈ.
એ બધું તો ઠીક. હાલા ભાઈ, અમે હાલા જ આવી.
તમારે જવું હે?
હા, ઘરે હાલા જ આવી.
હા તે વાંધો નહીં, જાઓ. અને આમ જો હાલ્યો આ પૈસા, જાઓ પાલટી બાલટી મોજ કરો,
વાહ સગન વાહ.
દારૂ બારૂ પીજો હો.
હવે હવે
હું ઘેરે જઈને દારૂ પીવું.
હાલો.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
હા એલી, આ બાપુ તો સાચું કા લટકે છે? હું જોઈ લઉં કઈ હેઠે ટેકો બેકો નથી ને.
ના ના, આ તો સાચું કાઢ લટકે છે. એ બાપુ સીતારામ.
સીતારામ સીતારામ. આવો આવો ચડ્યું આવો. બોલો શું દુઃખ પડ્યું? બોલો કેમ તમે આ લટકતા બાપુને મઢિયા આયા? બોલો બોલો.
એ બાપુ શું કહું તમને, મારે છે ને બહુ મોટું દુઃખ છે. અમારા ગામમાં એક છોકરો છે, એનું નામ છે છગન. હું એને બહુ પ્રેમ કરું છું, પણ એ છે ને મારામાં ધ્યાન જ નથી દેતો. હું સવારે ને બપોરે ને ગમે ત્યારે એની વાહે વાહે ફરું ને તો એ મને કાંઈ ધ્યાન નથી દેતો. ને આમ જો વાત તો છે ને આમ મારી માથે થૂ થૂકીને વયો ગયો. બોલો, એવું કંઈક કરો ને કે એ મને પ્રેમ કરવા માંડે ને મારી વાહે આમ આમ ફૈરા કરે ફૈરા કરે, એવું કંઈક કરજો ને બાપુ.
છોડી તું ઉપાધિ કરીમાં, હવે તું આ લટકતા બાપુની મઢી આવી ગઈ છો, હવે તારા બધા દુઃખ દૂર થઈ જશે. હલેંગ મલેંગ સમડાય નમઃ. <laughs> સમજો છોડી, એ ચોકલેટ લઈને એ મારી મંત્રેલી ચોકલેટ છે. હા, એ ચોકલેટ તું ગમે એમ કરીને એ છોકરાને ખવડાવી દીજે, એટલે એ છોકરો તારા પ્રેમમાં પાગલ થઈ જાય છે.
હે બાપુ, હાજુ કા એને ચોકલેટ ખવડાવી દઉં તો મારા પ્રેમમાં પડી જાય ને મારી વાહે ગાંડો થઈ જાય ને?
હા, હું સાચું કહું છું.
વાહ બાપુ વાહ. હાલો તો આપણે એના ચોકલેટ ખવડાવી આવીએ. લટકતા બાપુની, લટકતા બાપુની.
જે જે
હલેંગ મલેંગ સમડાય નમઃ. <laughs>
હા,
એ ડોહા, હવે તારી માને તું આ સાનો મુનો નાઈ લે. હવે તો આપણે પૈસા વાળા થઈ ગયા, તોય તું આ તૂટલા ફાટલા લુગડા પહેરે.
એ ભલે થયા, મારે તો આ ના લુગડા પહેરવા હે.
આમ તો જો કેવો છે, કોઈ દી કોઈના બાપનું નો માને.
ઘા. આમ તો જો આ ચોકલેટ ખવડાવીને એને મારા પ્રેમમાં પાગલ જ કરી દેવાનો છે એની માને. હવે હું જોઉં છું એમ મારી વાહે આગળ પાછળ આગળ પાછળ ફરતો નથી.
એ પણ મમતા, તારી પાસેથી થોડો ચોકલેટ લે તી ખાય.
હા એ ઈ વાત સાચી, મારી સામે થૂકીને ગયો, મારી ચોકલેટ થોડો ખાય કાં? લ્યો એની માને પાસા હલવાણા, શું કરવું હવે?
એ મારી પાસે એક આઈડિયા છે.
શું આઈડિયા છે?
આપણે એના ઘરે જઈએ ને ત્યાં ચોકલેટ મૂકી દઈએ, પછી એને થોડી ખબર છે તે મૂકી એટલે ખાઈ લે.
હા એ તું જ મારી પાકી બેનપણી. એ આઈડિયા ઉપર આઈડિયા, આઈડિયા ઉપર આઈડિયા, નકરા આઈડિયા જ દેશો હો. પણ હાલ એક કામ કરીએ, ઘરે જઈને મૂકી આવીએ ચોકલેટ. હાલો હાલો ગાયે ઘા, હવે તો મારા પ્રેમમાં પડી જ જાય.
હા, ઈસકો મજા આવે હો ઈસવાની.
હા બાપુ,
આય આય તને કહું, તારો બાપ ક્યાં પૈસા બગાડવા વહી ગયો તો અત્યારે?
પૈસા તો બગાડવાના જ હોય ને, મોજ કરવાની હોય મોજ.
બટા બટા નો બગાડવાના હોય પૈસા. હું જો અહીંયા તૂટલા ફૂટલા લુગડા પહેરું છું.
બાપુ તૂટલા ફૂટલા લુગડા હવે કાઢી નાખો અને આલ્યો પૈસા, નવા લઈ આવો જાવ દુકાનમાંથી. હું
મારે તો ચેન જ લેવા જાવ, મારે તો આના જ પહેરવા છે.
આમ પૈસા વાળા થઈ ગયા, પણ આ મારો બાપો ગરીબ જ રહ્યો. આ આ પૈસાને હું કરવા નવા લુગડા પહેરો ને?
બટા પૈસા બચાવવાના હોય, નો બગાડવાના હોય.
આ મોજ કરવાની હોય, દારૂ બારૂ પીવાનો હોય.
એ બટા હું હજે કહું, દારૂ નો પીવાય, આ શરીર બગાડે.
બા બા,
એ શું છે?
આ મારા બાપાને એસી માં લઈ જાવ તો આને ટાઢો કરો, ગરમ થઈ ગયો, લઈ જાવ.
એ હાલ ડો હાલ તું.
કોરે કોરો પીધો, હવે સડે ને એ પેલા હુઈ જાવ.
હાલો એલ્યો હાલો, ગાડી તો પડી છે પણ ઈચકે દેખાતો નથી.
એ આમ જોઈ જ કે હું તો
હા ઈ હું તો છે, હવે શું કરશું પણ?
હાલ ને આજે ચોકલેટ મૂકી દઈએ.
એટલે ઉઠીને ખાઈ લે હે કા? હવે જોઉં છું મારી વાહે આટા કેમ નથી મારતો. હાલ હાલ ઘરે જા. એલી આ તો હૂતો છે.
એ તો અહીંયા ચોકલેટ મૂકી દે, એ જાગે ને એટલે ખાઈ લે. હે
હા એ અહીં મૂકી દઉં કા, ઉઠીને ખાઈ લે હે.
હા, લઈ લે, આપણું કામ થઈ ગયું.
હાલો હાલો છાન્યું મુન્યું નીકળો.
એ બટા, એ બટા ઊભો થા,
શું હે બાપુ?
ઊભો થા. ઓલા તાર બાને ટીવી નથી ચાલુ થતી, ચાલુ કરી દે.
અરે બાપરે, માં એની મને થોડુંક પીન હૂતો તો. એ બાપુ, એને ટીવી નો કહેવાય, એને એલઈડી કહેવાય.
ઈ મને નો ખબર પડે.
આ સાઠ આઠ હજાર ના એલઈડી લીધે પણ ચાલુ કરતા નથી આવડતું, શું કરવું? લાવો ચાલુ કરી દો, તમે બેહો અહીંયા.
એ હા,
તે ઠોકી નાખી મને. બા લાવો રિમોટ.
હા, આ ચોકલેટ અહીંયા કોને મૂકીશ? આ નક્કી મારા છોકરા એ અહીંયા મૂકીશ. એટલે એને ચોકલેટ ખાઈ જ જાઉં. મમતા, મને બીજું કાંઈ નથી દેખાતું. Mamta, I love you. Mamta,
એ બાપુ, હું બોલો તમે આ?
મમતા,
લે હે બાપુ, આ તમને ફટકી ગયું છું?
મને કાંઈ નથી દેખાતું. મમતા, આઈ લવ you. હું આવું.
એ બા, એ બા, અરે હું થઈ ગયું? બાપુ ક્યાં જાવો? એ બા, બાપુ ઉભા રહ્યો.
પકડ. હાલો એલ્યો, હાલો. હેલી ઓલા હજી સુધી ચોકલેટ ખાઈ લીધી, અમારા પ્રેમમાં ગાંડો નહીં થઈ ગયો હોય ને ક્યાં? હે,
થઈ જ ગયો હશે.
મને તો વિચારી વિચારીને કેવું સારું લાગે.
મમતા,
મમતા જોઈએ ને બાપા આવતા લાગે.
એનો બાપો મારું માંગુ લઈને આવે છે.
Mamta, I love you.
હવે તો લબડાવું આખા ખાનદાન ને જો હમણાં. હા હા
Mamta, I love you. Mamta,
હા,
આજ તો લગન કરવા હે.
એ મારી, એ ડોહા મુઈ તારી માને, હું તારી જેવડી નથી.
હે બાપુ, તમે આ હું ચાલુ કર્યું? છોડ્યું ના હાથ પકડવાનું મૂકી દો, તમે હારા નથી લાગતા.
મમતા,
એલા મુઈ મને તારી માને ડોહા, તારી ઉંમરની છું, તારી માને ડોહિયાને સંભાળ.
મમતા, સાંભળ, જો મારી વાડી તને આપી દે, મારું ઘરે આપી દે, હું તને બહુ પ્રેમ કરું.
એ બાપુ,
અરે બાપ રે, આ ડોહો મને મૂકતો નથી, આનું કઈક કરો.
બાપુ તમને આ હું થઈ ગયું ઘડીકમાં? મેં તમને નવા લુગડા લેવા કીધું તું, નવી બાયડી લેવા નથી કીધું.
ચોકલેટ આ ડોહાએ નથી ખાઈ લીધી.
આ તો નવી બાયડી ગોતવા મળ્યા અને આમ થાય કે પૈસા ન બગડો, તમે ઘર બર બધું દેવા મળ્યા. બાપુ આ બધું શું છે? મને કાંઈ સમજાતું નથી, શું છે આ બધું?
આ ચોકલેટ ઈ જ ખાઈ ગયા લાગે. ચોકલેટ ચોકલેટ.
મમતા, હું તને બહુ પ્રેમ કરું.
રવા દ્યો, ટાંગા ભાંગી જાય છે, રવા દ્યો.
એ ડોહા તારી માને મૂક મને, મારે તારી યાદ નથી પરણવું. એલી આ ચોકલેટ આ ડોહો ખાઈ ગયો લાગે.
કાંઈ કયો બા?
એ મારા રોયા પાછો વળ.
હઈ, આ કાંઈક ચોકલેટ ચોકલેટ કરે છે. હઈ, શું છે આ બધું? શું કર્યું છે?
એલા એમાં એવું છે ને કે તું મને ભાવ જ નતો દેતો ને, એટલે હું છે ને આપણા ગામમાં એક લટકતા બાપુ આવ્યા, એની પાસે હું ગઈ હતી ને મેં એને કીધું કે તું મને પ્રેમ કરવા માંડ ને એવું કંઈક કરી દે. ત્યાં મને મંત્રેલી ચોકલેટ આપી ને એ હું તાર ઘરે મૂકી ગઈ હતી, તે ખાધી?
અરે મેં તો ભારી નથી કઈ ચોકલેટ.
ઈ ચોકલેટ મેં ખાધી હે.
તી કોણે ખાધી? અરે બાપ રે, હવે આ ડોહો મને નહીં મૂકે, આ ડોહો મને મૂકવાનો જ નથી.
ઈમાં કેને, ઈમાં કેને? બાપુ, બાપુ, એ મંત્ર પાછું લ્યો બાપુ.
એ ડોહા મૂક તારી મને, હેલ્યું કઈક કરો, આ ડોહો મને નહીં મૂકે.
હે,
મમતા,
હવે હું કરશું આનું?
એ હવે આપણીથી કાંઈ ન થાય. હાલો ઓલા ગાયકા લટકતા બાપુ પાસે જાય, હવે ઈ જ કાંઈક કરશે.
હા, એ બચાવી લે બાપુ. હાલો બાપુ પાસે લઈ લો. ડોહા મૂક તારી મને, મૂક મૂક તારી મને.
મમતા, હાલો લગન કર લે.
આને બાબુ ભાઈ લઈ લો કાંઈ કાંઈ.